રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધોરાજી શહેરના તમામ હિન્દુ સમાજના આગેવાનો સાથે એકાવન શણગારેલા ફ્લોટ સાથે ઐતિહાસિક શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ધોરાજી માર્કેટ યાર્ડના ચેરમેન હરિકિશનભાઈ માવાણી, અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના રાષ્ટ્રીય અગ્રણી કિશોરભાઈ રાઠોડ, ધોરાજી વેપાર ઉદ્યોગ મહામંડળના પ્રમુખ લલિતભાઈ વોરા, ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પાયલબેન ધોળકિયા સાથે જ ઉપપ્રમુખ, આ સાથે જ તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા એક કિલોમીટર લાંબી અને સવારે સાત વાગ્યાથી પ્રારંભ થઈ શહેરના રામ મંદિર ચોક ખાતેથી મહાઆરતી સાથે પ્રારંભ કરવામાં આવી હતી. ત્યાંથી જમનાવાડ રોડ, પોસ્ટ ઓફિસ ચોક, ગેલેક્સી ચોક, ડોક્ટર બાબા આંબેડકર સાહેબની પ્રતિમા પાસેથી પસાર થઈ જેતપુર રોડ, ખાડિયા ચારબત્તી ચોક ખાતે બજરંગ ગ્રુપ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાંથી માધવ ગૌશાળા ખાતે ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાંથી શાક માર્કેટ, સોની બજાર, દરબારગઢ, સિંધી કાપડ બજાર, ત્રણ દરવાજા થઈ સ્ટેશન રોડ ખાતે પહોંચ્યા અને બરાબર બપોરે બાર વાગે ફરી રામ મંદિર ખાતે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થઈ હતી, જ્યાં ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મહાઆરતી સાથે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો.
સીસી અંટાળા, ધોરાજી બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ. છેલ્લા ચાર વર્ષથી આ ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રા ભવ્ય રીતે નીકળે છે અને છેલ્લા ચાર વર્ષથી આ બજરંગ ગ્રુપ દ્વારા અહીં કોલ્ડ ડ્રિંકનું વિતરણ કરવામાં આવે છે અને આમાં અમને અમારા દરેક કાર્યકર્તા મિત્રો, શહેરીજનોનો ખૂબ ખૂબ સાથ અને સહકાર મળે છે.
સીસીભાઈ, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો?
ઉત્સાહ એટલે ખુદ રામ ભગવાનનો આજે જન્મ થયો હોય એવો અનેરો ઉત્સાહ ધોરાજીની જનતામાં દર વખતેની જેમ આ વખતે પણ ખૂબ જ જોવા મળે છે.
શોભાયાત્રામાં કેટલી સંખ્યા સીસીભાઈને, કયા કયા રૂટ ઉપર ફરશે?
શોભાયાત્રામાં આમ તો ગણી ન શકાય, પણ અંદાજિત બે હજારોની સંખ્યામાં અઢી ત્રણ હજાર માણસો જોડાયેલા છે.